આર્થિક લાભ મેળવવા સારૂ મહિલાઓને દેહવ્યાપાર માટે બોલાવી કૂટણખાનું ચલાવતા ઈસમોને તથા તે મહિલાઓનું જાતીય શોષણ કરી શરીર સુખ માણવા માટે આવેલ ઈસમોને પકડી પાડતી પાંડેસરા પોલીસ. પાંડેસરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એમ. ગઢવી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આઈ.એમ. હુદ્દડ તથા થર્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.જી. ચાવડા નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી કે.જે. વસાવા નાઓના સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો એએસઆઈ રાજુભાઈ દેવાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પુંજાભાઈ નારણભાઈ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ હોય, જે આધારે સુરત શહેર પાંડેસરા વડોદ ગામ ગણેશનગર પાસે આવેલ વડોદ ગામ આવાસ બિલ્ડિંગ નંબર 75ના રૂમ નંબર 11, 12 અને 13માં પકડાયેલા આરોપીઓ સંતોષ કુમાર ઉર્ફે રાહુલ ગોલખપાલ, ઉંમર વર્ષ 38, ધંધો બેકાર, રહે ફ્લેટ નંબર 104, સાંઈ શક્તિ એપાર્ટમેન્ટ, સાંઈ મોહન સોસાયટી, ભેસ્તાન ચિયાવ, ભેસ્તાન, સુરત શહેર. મન્નુસા મંગલસિંહ, ઉંમર વર્ષ 30, રહેવાસી રૂમ નંબર 12, 13, બિલ્ડિંગ નંબર 75, વડોદ આવાસ, પાંડેસરા, સુરત શહેર. મૂળ વતન ગામ મહાબલીપુર, થાના પાલીગંજ, જિલ્લો પટના, બિહારનાઓ જાતે તેમજ તેમના મિત્રો નાસતા ફરતા આરોપીઓ રાજમાલિયા, મહેશ જૈના, બાબા માલિયા, વિક્રમ, જેઓના પૂરા નામ ઠામની ખબર નથી. તેઓ દેહ વ્યાપાર કરાવવા મહિલાઓ લાવી મોકલી શરીર સુખ માણવા માટે જાતે આવતા ગ્રાહકો અને મોકલી આપતા ગ્રાહકો સગવડ પૂરી પાડી રૂપિયા મેળવી આર્થિક લાભ સારું કૂટણખાનું ચલાવતા ઈસમોને તથા શરીર સુખ માણવા માટે આવેલ ઈસમો રંજનકુમાર રમેશ બૈઠા, જય ભગવાનસિંહ, સુનિલસિંહ યાદવ, ઉંમર વર્ષ 34, બસંત કાપર, ગજેન્દ્ર કાપર નેપાલી, ઉંમર વર્ષ 21, શકીલ અહેમદ કાસિમ સાફી નેપાલી, ઉંમર વર્ષ 19, કમલજીત દેવન મંડલ, ઉંમર વર્ષ 30, બલરામ રામગોપાલ તિવારી, ઉંમર વર્ષ 48 નાઓને પકડી પાડી તેઓની વિરુદ્ધમાં અત્રેના પાંડેસરા પોલીસ સ્ટેશન બી પાર્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 144(2) તથા ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ સન 1956ની કલમ 3, 4, 5, 7 મુજબનો ગુનો દાખલ કરી પકડાયેલ આરોપીઓની અટક કરી તથા નાસતા ફરતા આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.